ઘણીવાર એવું બને કે વધતી ઉંમરની સાથે થાક અને નબળાઈ જાણે જીવનનો એક ભાગ જ બની જાય. પણ શું એનો ઉપાય ફક્ત મોંઘી દવાઓમાં જ છે? આજે આપણે એક એવા સાવ સરળ ઘરેલું ઉપાય વિશે વાત કરવાના છીએ જે શરીરમાં નવી જ શક્તિ ભરી શકે છે. શું ક્યારે એવું બન્યું છે કે સવારે ઉઠો અને એમ લાગે કે આખા શરીરમાં થાક ભરાયો છે, એકદમ ભારે ભારે લાગે, હાથ પગમાં જાણે શક્તિ જ ન હોય, કે પછી આખો દિવસ શરીરમાં કળતર રહ્યા કરે? આ બધું ખાસ કરીને જો ઉંમર ચાલીસ, પચાસ કે સિત્તેરની આસપાસ હોય તો એ એક બહુ જ મહત્વનો સંકેત હોઈ શકે છે. આ બધા લક્ષણો શું કહેવા માંગે છે? એ એ જ કહે છે કે શરીરને અંદરથી મજબૂતી અને પોષણની જરૂર છે. અને સૌથી સારી વાત એ છે કે આના માટે કોઈ મોંઘી દવાઓ પાછળ ખર્ચો કરવાની જરૂર નથી, કેમ કે આનો ઉપાય તો આપણા રસોડામાં જ છુપાયેલો છે. અને આ જે છુપાયેલો ખજાનો છે ને, એ બીજું કંઈ નહીં પણ આપણા ઘરમાં જ રહેલી બે સાવ સામાન્ય અને સસ્તી વસ્તુઓ છે. એવી વસ્તુઓ જે કોઈપણ ઉંમરે શરીરમાં ફરીથી ઊર્જા અને સ્ફૂર્તિ ભરી શકે છે. અને આ બે શક્તિશાળી વસ્તુઓ છે મગફળી અને કિશમિશ. જી હા, એ જ મગફળી અને કિશમિશ. લાગે એકદમ સામાન્ય, પણ જ્યારે એને સાચી રીતે ઉપયોગમાં લેવામાં આવે ને, ત્યારે તે શરીર માટે એકદમ ચમત્કાર જેવું કામ કરી શકે છે. તો ચાલો, સૌથી પહેલાં વાત કરીએ મગફળીની. આપણે બધા એને એક સાદા નાસ્તા તરીકે જોતા હોઈએ છીએ, પણ એના ફાયદાઓ ઘણીવાર મોંઘા ડ્રાયફ્રૂટ્સ કરતાં પણ અનેક ગણા વધારે હોઈ શકે છે. ખબર છે, એક રસપ્રદ વાત એ છે કે જો મગફળીનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો એ બદામ અને અખરોટ જેવા મોંઘા સૂકા મેવા કરતાં પણ વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અને એમાં પણ ખાસ કરીને જે નાના દાણાવાળી દેશી મગફળી આવે છે ને, એ તો શ્રેષ્ઠ છે. તો સવાલ એ છે કે આ નાનકડી મગફળીમાં એવું તે શું છે? વેલ, એ પોષક તત્વોનો ખજાનો છે, સમજી લો. એમાં છે natural calcium, magnesium, vitamin B one, B six અને એટલું જ નહીં, વિટામિન ઈ જેવું પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ, પછી ઝિંક, આયર્ન, ફાઇબર અને હેલ્ધી ફેટ્સ અને પ્રોટીન તો ખરું જ. આ બધું મળીને એને કમ્પ્લીટ પાવરહાઉસ બનાવે છે. અને આ બધા જ તત્વો શરીરમાં જઈને અદ્ભુત કામ કરે છે. જેમ કે કેલ્શિયમ હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે, મેગ્નેશિયમ કેલ્શિયમને શરીરમાં બરાબર શોષવામાં મદદ કરે છે અને સાથે સાથે ચેતાતંત્રને પણ સપોર્ટ આપે છે, જેનાથી હાથ પગમાં થતી ઝણઝણાટી ઓછી થાય છે. વિટામિન ઈ ત્વચાના કોષોને જાણે નવી જિંદગી આપે છે અને ફાઇબર એ તો પાચન માટે બેસ્ટ છે. હવે મગફળીની સાથે જે બીજો સાથીદાર છે એ છે કિશમિશ. આ મીઠો અને નાનકડો સૂકો મેવો ફક્ત સ્વાદ માટે નથી, પણ તણાવ, હૃદય અને પાચન જેવી મોટી સમસ્યાઓનો એક સરસ ઉપાય પણ છે.
જુઓ, કિશમિશ શરીરમાં હોર્મોન્સને બેલેન્સ કરીને તણાવ અને ચિંતા ઘટાડે છે, જેથી ઊંઘ પણ સારી આવે. એમાં જે પોટેશિયમ છે ને, એ હૃદયને મજબૂત બનાવે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવામાં મદદ કરે છે. કબજિયાત, ગેસ અને એસિડિટી જેવી તકલીફોમાં પણ રાહત આપે છે. અને સૌથી મહત્વની વાત, એ શરીરમાં લોહી વધારે છે, પણ શુગર લેવલ નથી વધારતી, એટલે ડાયાબિટીઝ હોય તો પણ લઈ શકાય. તો હવે સૌથી અગત્યનો મુદ્દો, આ બંને વસ્તુઓનો ઉપયોગ કરવો કેવી રીતે? કારણ કે સાચી રીત જ આપણને એના પૂરેપૂરા ફાયદા અપાવી શકે છે. ચાલો જોઈએ કે આમાંથી મેક્સિમમ લાભ કેવી રીતે મેળવવો. મગફળીની કેટલી માત્રા લેવી એનો નિયમ ખૂબ જ સરળ છે. બસ, પોતાની એક મુઠ્ઠીમાં જેટલી મગફળી સમાય એટલી જ લેવાની છે. દરેક વ્યક્તિ માટે આ માપ એની પોતાની હથેળી પ્રમાણે જ હોય છે, ન ઓછું ન વધારે. અને કિશમિશની વાત કરીએ તો એક દિવસમાં દસથી અગિયાર દાણા પૂરતા છે. આટલી માત્રા શરીરને જરૂરી પોષણ આપવા માટે એકદમ પરફેક્ટ છે. રીત એકદમ સિમ્પલ છે. રાત્રે સૂતા પહેલા એક મુઠ્ઠી મગફળી અને દસ અગિયાર કિશમિશને એક વાટકી પાણીમાં પલાળી દેવાના. આખી રાત પલળવાથી શું થાય? એના પોષક તત્વો એકદમ એક્ટિવ થઈ જાય છે અને શરીર માટે એને પચાવવાનું પણ સહેલું બની જાય છે. અને પછી સવારે ઉઠીને ખાલી પેટે એનું સેવન કરવાનું. બસ. હવે સવારે એને ખાવું કેવી રીતે, એમાં પણ તમારી પાસે ઓપ્શન છે. ધીમે ધીમે ચાવીને ખાઈ શકાય છે, મિક્સરમાં પીસીને એનું ડ્રિંક બનાવી શકાય અથવા તો સલાડમાં પણ ઉમેરી શકાય. અને હા, મગફળીની છાલ કાઢવી કે નહીં એ સંપૂર્ણપણે તમારા પર છે. તો જો આ સરળ નિયમનું સતત પાલન કરવામાં આવે તો શરીરમાં કેવો જબરદસ્ત બદલાવ આવી શકે છે. પરિણામ ખરેખર નવી ઊર્જા અને નવા જીવન જેવું હોઈ શકે છે. આ ઉપાયથી વર્ષો જૂનો થાક પણ દૂર થઈ જાય છે અને શરીરમાં ઊર્જાનો નવો સંચાર થાય છે. પાચનતંત્ર મજબૂત બને છે, જે સારા સ્વાસ્થ્યનો પાયો છે. સાંધાના દુખાવા અને સ્નાયુઓની જડતા ઓછી થાય છે. શરીરમાં પ્રોટીનની ઉણપ પૂરી થાય છે અને સ્નાયુઓ મજબૂત બને છે. અને છેલ્લે ઊંઘ પણ એકદમ ગાઢ અને શાંતિપૂર્ણ આવે છે. આ ઉપાય એક ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે શરીરને ફરીથી યુવાન અને મજબૂત બનાવવાનો સૌથી સહેલો અને અસરકારક રસ્તો મોંઘી દવાઓમાં નહીં, પણ આપણી નજર સામે આપણા પોતાના રસોડામાં જ છુપાયેલો હોય છે. સવાલ એ છે કે આવા બીજા કેટલા રહસ્યો આપણી રાહ જોઈ રહ્યા છે?